ચૈત્રનો મહિનો ચાલી રહ્યો છે અને વૈશાખ આવવાની તૈયારી છે. આંબે કેરીઓ લુમાલુમ આવી ગઈ છે. આ ગુજરાતના સુંદર સારા એવા ગામડાઓ છે, જ્યાં અમે ગામે ગામ જઈએ છીએ અને ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરીએ છીએ. ઇન્ડિયામાં રહેતા તમામ અમારા ભાઈઓ બહેનોને અમે દર્શન કરાવે છે. તમે જોઈ શકો છો આંબે કેટલી બધી કેરીઓ આવી છે. આ હા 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 હા, કેરીઓ જોતાં જ ખાવાનું મન થઈ જાય. ખૂબ જ સુંદર પાક છે આમાં. ખેતરમાં જ્યાં જુઓ ત્યાં આંબા જ આંબા વાયેલા છે. ચારે બાજુ ખૂબ જ સુંદર કેરીઓ આવેલી છે અને ઉનાળાનો મોસમ ગરમીનો હોય છે, પણ અમને ખૂબ જ મજા આવે છે. ભાઈ, આ આંબાવાડી છે તો એના ખેડૂત કોણ છે?
અમે છીએ ભાઈ માલિક.
કેટલા વીઘા જમીન છે તમારી?
આ બધી 10 વીઘા છે આંબાવાડી.
10 વીઘા. અને અમે જોયું આખા આંબાવાડિયામાં ખૂબ જ સારી કેરીઓ આવે છે. તો હવે કેરીઓનો પાક ઉતારવાની તૈયારીમાં છે?
હા.
અંદાજે કેટલી કેરીઓ પાકવો છો દર વર્ષે?
કેરી તો સારી, પાકમાં સારું રહે.
લોકો એમ કે છે કે કેમિકલથી કેરીઓ પકવે છે, તમે એવું તો નથી કરતા ને?
ના ના, કેમિકલ નહીં.
કારણ કે કેમિકલથી કેરીઓ પકવતા લોકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ કરવું એ મહાપાપ છે. પણ આ ખેડૂત એટલા સારા છે કે પોતાની 10 વીઘા જમીનની અંદર એ ખેતી કરે છે અને કેરીઓ કેમિકલ યુક્ત નહીં, કેમિકલ વિનાની કેરીઓ ઘઉંના પૂળાઓમાં રાખીને પકવી અને લોકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખીને પકવે છે. તો ખેડૂતભાઈ, તમને ધન્યવાદ. નરેન્દ્ર મોદી સાહેબથી તમને અમે ઇનામ અપાવીશું, કારણ કે તમે ખૂબ સારી ખેતી કરી રહ્યા છો. તમારું કલ્યાણ થાવ, તમારા સ્વજનોનું કલ્યાણ થાવ. ચલો, પછી મળીશું આપણે. હા, આ ભાઈનું આ ખેતર આવેલું છે અને ચારે બાજુ તમે જોઈ શકો છો, ચારે બાજુ સુંદર મજાનું આંબાવાડિયું છે અને સરસ મજાની કેરીઓ પણ આવી ગઈ છે. અને આંબાવાડિયું એટલી બધી ઠંડક, બીજા પણ ઘણા બધા ઝાડવા છે. અમને એટલો બધો આનંદ આવ્યો કે અમે ભોજન મંગાવી, બાજરીના રોટલા, કઢી, તળેલા મરચાં, બટાકાની સૂકી ભાજી અને મગની દાળની ખીચડી સાથે અમે અહીંયા પિકનિક મનાવ્યું છે. અમને ખૂબ જ મજા આવી અને આ ખેડૂત ભાઈ ખૂબ જ સારા છે. એમનો પરિવાર ગરીબ છે પણ સારો છે. ગરીબ તો ના જ કહેવાય, 10 વીઘા જમીન એટલે કે કરોડોપતિ માણસ કહેવાય. અને આ ખેડૂત છે મહીસા વાસણાના જયંતિભાઈ રાવળ, જેમની 10 વીઘા જમીનમાં આંબા જ આંબા વાયેલા છે. Okay, all the best. અમે બીજા એપિસોડમાં મળીશું, ત્યાં સુધી all the best, all is well.